મને નહીં લાગતું લાલ્યો નુગરો મને દિવાળી કરવા દે. જબરજસ્ત પ્લાન શીખવાડતો કે તારા બે મહિનાથી કશું કરવાનું નહીં, બધું કરીએ. પણ તમે જુઓ શીખર હું રઘવા થતો હતો એના તે બધો મારો બનાવે બનાવે પ્લાન બગાડી નાખ્યો એને. અને પાછું બધું હોપે તો લઈને હોય આવે હ કે કોઈ કરજે લે, હું કરે પણ કીધું તું કે તું હાચવી મારે ગમે તે કરું, મારા પૈસા લઈ લેવા પડશે. હાલ પેલા ત્રણ લાખ ચાલીસ હજાર પેલા સુનિલ ભગત જો લીધા હતા, તે યુવાનાથી મારા ત્રીસ હજાર રૂપિયા ઉપર વધતા કરીને આલવાના થયા પેલા ખોડિયાન. એ વળી કે મને તો લાખ ને ત્રીસ હજાર આલો, એ અમારું નુકસાન આવ્યું. લે શું લેવાનું? મારે તો એ હાલવા ચાલશે, મારે કશું જોવાનું નહીં. હું મારા ભાગના પૈસા લઈને છૂટો અને પૈસા લાવીને ઘરમાં બધું ભરી દેવું અટાઈનું. દિવાળી આવવા તો અમે અને ના આવે તો લુગડા જઈને લઈ આવો. આ તો નહીં ને, આ ઓન ખબર પડી, કાલ ઉઠીને સુનિલ ભગતને ખબર પડે અમે શું દિવાળી કરીએ. પૈસા લઈ લેવાય પેલા, પછી જે કરવું એ કરશે. આ લાલ્યાન પણ હમો નહીં ખબર, છોકરો જેવું કરે હ ને કઈ એટલું હાચવતા ને હવે ખબર પડે લે તો આપણે ભાઈ પ્લાન બનાવે તો સારું સક્સેસ કરીએ એને. મારે કશું કરવું નહીં, પૈસા લઈ સીધું અમદાવાદ પકડી જાઉં, ગાડી કરી અને લુગડો ને બધું લઈ આવું. પછી સુનિલ ભગતને આલવા છે ને તો હાલશે, એના જોહી લાવવા છે. મારે બધું જોવાનું નહીં, મારે તો હું પૈસા મારા ભાગના મારા પ્લાનના પૈસા મારે જોઈ એ બધું હું જે એને કરવું કરશે, હું પૈસા લઈ છૂટો. આ તો ગમે ત્યાં પૈસા મારે લઈ આવવા છે તો મારા ભાગના તું પૈસા આપી દે. આ તો કે હારું પેલા ભગતને ખબર નહીં પડી ને કે ભગત તો હાચું લો પગ ભાગી નાખે વાત કરો હતી. આ તો જો ખોટી લુગડો કહી દે ને તો હમણાં અમારે બહેનો આવી બંધ. એનો તો મુવો ભાગ હતો, એને તો આગળ પાછળ કોઈ નહીં, પણ મારે તો બૈરા છોકરો ઘેર છે, તો મારો ભાગ હતો હું લાઈન ખવડાવું, કોણ ખવડાવે? અને મારે તો ખબર તો હોય હોમ જ એવું છે. એને તો હું પેલી ડોશી હતી એ જતી રહે, એને તો હું ગમે તે કરશે, મારે નહીં જોવાનું. હું કહું તું મારા પૈસા આપી દે, મારે કશું જોવું નહીં, મારા ભાગના તું પૈસા આપી દે ને તારે જે કરવું એ કરે ખાતું તાર ગમે તે પૈસા તો ગમે તે કરી ફોફડાઈને પૈસા મૂકી આપવાનું.
આ સોમભાઈ તો ગમતી હોય નહીં, પેલા ખોડિયાર ખબર પડી છે ને તે ઈવન તો એમ થઈ ગયું કે એક લાખ ના ત્રીસ હજાર રૂપિયા ખોડિયાર આલવાના થયા. લાખ તો એની મૂડી ઉપર આપણા પેલા સુનિલ ભગત નામે ત્રીસ હજાર રૂપિયા આલવાના થયા. બોલો, મને નહીં ગમતું સોમભાઈ તો મું પણ પણ ખોડિયો હું કેવો આટલા આવીને હોભરી રહ્યો શિખર મારો દિવાળી ના શિખર હની ખબર પડી જાય તો આમ મુએ વાળી અદાર શિખર હું થયું તે હું તો બોલ બોલ કરું. અત્યારે તો વધારે માથાકૂટ કરવી નહીં, બોલ્યાવાનો આમ પગ લટરાઈને તો ઊંઘવા દે, નકર કોઈ કાંઈ જાય તો પા અમને સુનિલ ભગત ને ખબર પડે ને તો અમે તો હાચુકલો ટોટો જુદો થઈ જવાનો છે. એની જગ્યા આમ લટરાઈને શાંતિ ઊંઘવું છે. સુનિલ ભગતના પૈસા પરાય ને એને દિવાળી દિવાળી શાંતિ કરવી છે. તો કઈ લઈ જાય તો અમે તો કોઈ ખેતરમાં વાયું નહીં. મી તો દિવાળી શાની કરે, ભલે એકલો રે પણ એકલા ને ભાઈ ઘરમાં અટાઈનું જોવા લુગડો હારો લાવવાનો હોય. દિવાળી તો પાછી પેલી મીઠાઈઓ ટેટા બેટાનો ખર્ચો કેટલો છે.
ચોય પૂરો પારવો અત્યારે બોલે વનો અત્યારે આમ શાંતિ ઓમ કરીને ઊંઘ્યો ને તો કોઈ સુનિલ ભગત આવે તો આમ ફટ લઈને જવા વાળા કે સુનિલ ભગત બસ સારું જ છે. પણ તમે આમ ટોટો કાઢીને બેઠા હતો તો તમે કશું ના કરી શકો. ખોડિયો તો ભારી જતો બી કાલા પાહો કે સુનિલ ભગતને કહી દઉં. અને આ તો ખોડિયાનું નક્કી નહીં યાર, એ તો કહી દે એવું માણસ છે. મેં કહી દીધું હોય તો પેલો સુનિલ ભગત ત્રણ ચાર લાખ રૂપિયા લઈ જાય પાછા, તો યાર ના મજા આવે ને આપણે દિવાળી જે રીતના કરવાની. હું આ પેલા ખોડિયાને એક લાખના ત્રીસ હજાર રૂપિયા આલવાના થયા ને એની પોહા હે એક ટાઈમ. ના તો અમે તો સોમભાઈ બોલાવવા છીએ કે તમારા ભાગના પૈસા લઈ જાઓ ભાઈ, મારા ઘરમાં બાર મને હદ તો નહીં. આ લાખ રૂપિયા પેલો ખોડિયો કાલ હજી કે અહીં લઈ જાઉં, હજુ આવ્યો નહીં નુગરો. એના લાખ રૂપિયા આલું તો મને સંતોષ થાય કે ના ભાઈ એના પૈસા લે તેનું સુનિલ ભગતને ક્યાં નહીં, નકર એનું નક્કી નહીં. એ તો ગાડા તો કહી આવે હું કે હજુ મારા પૈસા આલવાના આય. હાલો હું તો જઉં, ખબર તો હોય મારા ટોટ્યો ભાગ્યો છે.
આ નુગરો પર જો ટોટિયો લબરાઈ જે લબરાન તા નતા લબરાઈ રહ્યા.
ના તો પેલા ખોડિયાર હજી ફોન કરું તો લઈ જા તારા લાખ રૂપિયા ભાઈ.
એના લેવાના મને મારા ભાગના આલો પૈસા અને આ બધું કાઢ ના તારે નાટક કર્યા વાળા
અરે સોમભાઈ, અરે સોમભાઈ યાર નાટક કરવું પડે છે.
નાટક કર.
હમણાં સુનિલ ભગત હશે શું કરશું?
હવે જેન કરવાનું તો તાન કોઈ ઊંધું ના વળી ગયો નાટક કર્યામાં.
પણ એ એ દાર બેઠો બેઠો સફરજન તમે નતો લઈ આલે કિલો, એને ખાતો તો આટલો પેલો હોભરી રહ્યો નુકરો.
ચો લેતા ના સફરજન, તું સફરજન લાયક જ નહીં. સફરજન તો હદ જ નહીં તારા સફરજન લે હું લેવાનું
હું તો શું કરું છું ભાઈ, મને નહીં ગમતું લાખ રૂપિયા. એક લાખ તો હું આલવાના હતી ના લાખ રૂપિયા તો હું પણ આ તો કે ત્રીસ લાખ
એ બધું જવા દે. તું મને મારા પૈસા દે તો ભાગ પાડ નાખે જ ન. કેટલો ભાગ થાય છે તારો?
પાર દેવો ભાગ.
તાર શું કરવાનું?
હજુ હજુ લેવાના નહીં સુનિલ ભગત જોડી
નહીં કશું. હવે તારા લેવું લે તારે એટલા હું છૂટું, મારો ભાગ લઈને હું છૂટું, મારે કશું કરવું નહીં.
ચાલ છૂટો.
કાલ ઉઠીને પકડે તો તાર તો હું મારે તો બહેરો છોકરો આવી ગયા.
પણ સોમભાઈ માગો ને એક લાખ રૂપિયા બીજા વળી પેલા ખોડિયાના તો કાઢી નાખી.
નહીં માગવા. તું આનો ભાગ કાઢ નાખજે. હું કહું કેટલા ભાગમાં હોય મારા ઘણા જ ન મન તું.
કેટલા પૈસા હતા? ત્રણ લાખ રૂપિયા આલ્યા હતા સોમભાઈ.
અને ચાલીસ હજાર
તો ચાલી તો તમારા ખાતામાં હતા.
ખાતા હોવા હોય તો ખાતા છે એ તો હોવા
ત્રણ લાખમાં તમારે શીખર કોક લાખ રૂપિયા લેવાના હતા.
લાખ રૂપિયા લેવાના.
લાખ રૂપિયા ખોટ દે મારા ભાગમાં લાખ રૂપિયા વચ્ચે કર.
હા, લાખ રૂપિયા તમારા બરોબર.
હમ
એ લાખ રૂપિયા એટલે મને આપો. ચેલેન્જ થી બાદ લેવાના થાય.
હમ ત્યારે ના અત્યારે મારા પેલા ખોડિયાના ઉપર ત્રીસ હજાર નહીં આલવાના.
ના ચેલેન્જ રાખું દિવાળી પછી આલું હું. હા તો હું એમાં કેટલા તી આપું ને તને.
ખોડિયાના લાખ તો ખબર જ હું જુગારમાં હારી ગયો તો.
ઓહો ઓહો તો ખબર છે બધી મને.
હું તો ભગવાન આ તો એકલા માસ્ટર પ્લાન બનાવી સુનિલ ભગત જોડે પૈસા પરાપર
એ તારા માસ્ટર બનાવો કે ગ્રાસ્ટર જે તારા બનાવવું બનાવે, પણ તું એકલો બનાય.
જાઓ તમારે તમારે છૂટા કરી નાખો હાલો તમારા પૈસા.
જાય ને લેતા ને. આ તો કોઈ ઓછા નહીં પૈસા ચેવા કાઠા પડ્યા. પેલે તો પ્લાન તાલીમ તાલી લો એ ભાઈ પ્લાન તો ના આવ્યો. પૈસા લો જબરા કાઠા પડી. પૈસો વસ્તુ જેવી છે, કોઈના હાથથી નેકળે જ નહીં. લીધેલો હોય કે ઉધાર આલવાના હોય. હું તો મારો ભાગ લઈને છૂટો. ભાઈ તારા જે પ્લાન બનાવ આ બધું સોન નાખ કે આમાં વજાપો કર્યો છે તે શું કરવાનું? જે લબરા હતા તાર હુઈ રેલા કે સફરજન ખાતો હતો.
આ લાવી લ્યો તમારા ભાગના તમે લઈ જજો.
લાવ બનાવી દે.
નહીં ગમતો તો પૈસા આલવા તો
કુના ગમા પૈસા તમે કાઢો ગમા.
બધું આલવા પડે છે, મજૂરીના પૈસા એ થોડા ઉધાર લેવા આવ્યા છીએ.
હારથી હું તો તે દાડે પેલા લાલિયાની ખબર લેવા જતી, અમારા માસ્ટર પ્લાન કેવો બનાવ્યો પાછો પ્લાન તો ખબર પડી જાય તે સારું કર્યું મને તો. પછી મારા લાખ રૂપિયા અંદર જતા ને તે ઉપરથી લાખ રૂપિયા હવે તો પાછા લેવાના છે અને ઉપરથી ત્રીસ હજાર બોનસ દિવાળી, હા હા દિવાળી કરવા મળશે. અને પેલા સુનિલ ભગત મોનતા નતા પહા કે હું તો કે મોટો મોટો ઓફિસર વાળો છું ને કે ના આલું પૈસા, પણ લાલિયાનો જેવો તેવો પ્લાન હોય ને તો ફસાય તો ગમે તે જાય ભાઈ. અમે હું હપુજા હવે ગરીબ છીએ તો એક જમીન મેલીને આલવા પડે છે અને તમે ચમ ના આલો વળી? હા, તમને સારું છે તે ફસવાના છે વાત કરો હતી. હવે જો એક પૈસા જ લઈ આવવા હી આ બહેરો છોકરો બિચારો ઘેર એક તેલ મળતું નહીં ને. આ સુનિલ ભગત તો આલી જ ન વળી, ચોથી ના આલી ઈવન વળી, ચોથી વળી ઈવન બહેરા નીચે આયા છે વળી કરોડ બે કરોડ રૂપિયા વળી. ઈવન ચો કમી છે, એક ને એક સીટે આલી વળી. હા, આલસી જ નતો જોઈ મને મારા લાખ રૂપિયા લઈ આ દે હલાલ લે પહોંચ મેં કાંઈ ભાગ પાડી તો લઈ જશે ને તો ખબર નહીં પડે.
તમારા ભાગને તમારે જે થતા પૈસા આલું. ચાલ ચાલે હજાર ખાતા નાખે લે તમારા ભાગના એના બીજા સાઠ હજાર.
આપશો જ નચવા જાઓ તે.
જો કે ચેવા બેઠા બેઠા ભાગ પાડી અમને બોલાવશીએ ખરા?
ખોટું આવે ખોટું
હવે નતા બોલાવના.
ભાગ પાડીએ જ ના. અમારો પ્લાન કેવો હતો?
એટલે હું કોઈ કંકુતરી આલવાની તને પાહી
લાવડ લાવડ મારા એક લાખ નથી હજાર
લાવ હેડો તે.
આ મને યાર તો ખબર પડી છે, મને લાખ રૂપિયા હાલવાય નહીં ગમતા.
તું નુઘરામાં તને
બોલો લે લાખ રૂપિયા ત્રીસ હજાર રૂપિયા કાલ વાજી લઈ જજે. મારા લાખ રૂપિયા વધારે મેં દિવાળી કરે કટાઈનું લાય.
આમાં હું તું એકલો શું કરે દી લાખ નવું લાવવાનું તારા
મારા પણ લુગડો બુગડો અમદાવાદ લેવા જવાની ઈચ્છા કેવી હતી યાર.
ચેલા લાખ રૂપિયા લુગડો આવી કન કે
હું તો પાંચ પાંચ હજારની એક જોડ લાવું એવો લુગડો પહેરવું પાવ.
આ તો બે જોડના દસ હજાર થાય હું કહું
સુનિલ ભગત ના પહોન પરાયા છે ને તમે લાવો કે વાપરો કે
હું પાવ પાંચ છ જોડ, પણ એમાં તો લાખ રૂપિયા તો ઓન આલે, લાખ રૂપિયા તું લઈ ગયો.
કરોડ બે કરોડ આયા છે હમણાં વચ્ચે ફરીથી કરોડ વાળો તોથી મોકલાયા.
એ બનાવો પ્લાન બનાવો બીજો
તો હું તો એમ કહું તાર આ લુગડો તૈયાર બનાવીએ ત્રણ જણા ભેગા થઈને
હું તો હું તો તૈયાર છું, મારા દિવાળી કર.
તૈયારી આમાં બધાની દિવાળી થશે.
તારી દિવાળી થવાની થા. જો હું તો કહું મારા દિવાળીની કોઈ જ દિક્કત નહીં, તને કહી દઉં.
ઉવ્વ.
જો પ્લાન અમે અમે બે જે કહીએ ને એ પ્રમાણે તારા
હા
એમ તારા ખાલી તારા ચમચાગીરી કરવાની જરૂર નહીં.
ખાલી ઓહો ઓહો કરવાનું. વધારે પડતું બોલે તો
હા હા હા
ઓવા જુદો કરી નાખશું દિવાળી તારી એમને ફેલ કાઢે હમુરદી.
ટોટે તારો જુદો કરી નાખે અમે લોકો.
હું તો
ના ના કશું ના બોલું ના.
ના બોલ એમ કહીએ ને અમે તો લા તમારે ક્યાં સુનિલ ભગત લાખ રૂપિયા લો
હા
અરે આને વાત તો ખોલવાની જ નહીં કે લાલા કશું થયું નહીં.
કે
હજુ સુનિલ ભગત નો ઓઇલ આપવા નહીં, દિવાળી પરનું કે દવાખાનું હજુ કીધું હોય ને એપોઇન્ટમેન્ટ લખાઈ લઈએ કે
હા હા ઉવ્વ.
કે એક કે બે લાખ રૂપિયા ખર્ચો બીજો થયો ખાલી ખાલી એમ કહેવાનું કે કે હું હંગાત જોતો કે ખબર કાઢવા.
ઓવા હું બે લાખ વધારે કીએ મેં તો
હા સુનિલ ભગત હું કહે ને એટલે જલ્દી મોચી રે.
ઓહો તો હા તમારે
તો હું કહું ના સટક જાય તું હાલત વાત કર જાય ને કે તમે
હું ઈવો નહીં બોલાવતો
બોલાવા નહીં હોય એ જઈને તું વાત કર કે લાલાને આવું થયું કે
તો વાત કરવી છે.
ચા વાત કરજે કે કે હું બેહી રહ્યા કે
ઘેર રે કચાઈ જાય બાર તો તો
ઘેર જ હોય ને તો આપણે.
મૂકો
જતા તા
હા,
મૂકો એમ કહેવાનું કે કાલે જ કે અમે તો કે લાલિયા લઈને દવાખાને જેલા ને તે કે કે ત્રણ લાખ રૂપિયા કીધા કે પેલી નસ હતી ને એટલે કે પાકી જાય કે બીજી નાખવી પડશે કે ત્રણ લાખ રૂપિયા કીધા હી.
તો કે પૈસા કે પાછા આયા હી એમ કે છે.
તે કે બાપરો એવો રોવો કે બેઠો બેઠો ઘેર કે.
ઓ પૈસા નહીં કે હમુરદા.
હું કઈ જઈને એવું એવું બધું કહું હોય.
હા એવું કહેવાય હો.
હા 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 હા,
અને કહેતો નહીં કે લાલિયા નસ નહીં પાકી ને તારો નસ હાથ કુલી પાકી નાખી.
આ ઓના યાર તું મને શું કહું, વિશ્વાસ મને નહીં આવતો કોઈ નહીં તું.
ના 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 કહું યાર. હા હા
ત્રીસ હજાર રૂપિયા જમા જ છે ને, હાનો વિશ્વાસ ના કરે.
આ તો નુકરો તમને ખબર નહીં, જીભનો ઠેકોનું હતું નહીં. આ બધું કુંચી વાળા પેપર જેવું હાર્યું
ઓવા થોડા પૈસા મેલતા હું તો.
મેલતા હોય ને તું ના આ પાવ હોઈ જજે જે નહીં ભગત આવતા કરતા પાયા ખબર દયા રૂહી કીધું તરત આવી જઈ, પૈસા લઈને જ આવશે મારા અંદાજે તો.
ઓવો ઓવો હાલત આ મૂકીને આવું.
હા, જબરજસ્ત પ્લાન બતાવ્યો હો બગી લાલને. આરો પ્લાન સક્સેસ થઈ જાય ને તો દિવાળી ધમ ધમ થઈ જાય. મને જવા દે ને ખાલી કોઈ ભગત ના વ્યાપાર પડે.
પેલા પૈસા બેંકમાં જમા કરે ને તાને હવે શાંતિ થાય. એમાં ઊંઘ આવે છે હરખી રાતી, ને કે પાછી રાતી ઊંઘે ના આવે. બે કરોડ આયા હતા, એમાં તો વસ્તી ગોમમાં વાતો છે કરતી હતી કે પૈસા આવવાનું તો આયા છે ભગત તો ખાસ્યા. એમાં ને એમાં ઘરમાં બરી ઊંઘ નથી આવતી કોઈને. હવે વાંધો નહીં, એફડી કરાવી દીધી ને બેંકમાં, બેંકમાં પરે પરે એમ વ્યાજે આવશે ને બધું થ લાખ રૂપિયા તો એફડી જ આવશે, આપણે કોઈ જફા નહીં. હવે બેંકમાં પર રહે અને પચાસ હજાર પરે ઘેર અમે વાપરવાના છીએ રે, તો કોઈ કશું કરવા નહીં એ પૈસા એ વાપરીએ થોડા થોડા ધરમ શાળામાં લે એ બધું કરીએ અને પ્રવાસ બવાસ ગોઠવી મજા આવવાનું. આવવાની પ્રવાસ જવાની જ મજા આવે પાછી. આવવાનું તો પ્રવાસ જ કરવા જવું છે, પરે હી પૈસા એમાં પ્રવાસ કરવો. અને
ઓહો, જો કે જો કે પ્રવાસ જવાનું અત્યારે આવા વરસાદ પ્રવાસ જવાનું ગોઠવ્યું છે.
હા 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 ખોડિયા ખાસા દાડા દેખો ને આ બાજુ તમે તો.
ખાસા દાડા દેખાય તો હું કરે કયો? બોલો, કેવું ચાલે છે
બસ આપણે તો શું દુઃખ છે, કોઈ ને બેહી રહીએ ખાવા પીવાનું લેર કરવાની.
તમારે? તો યાર સુખ જ હોય ને, અમારે જેવો ગરીબો છો વાત છે કે.
તમે હારા ગરીબ થઈ ગયા પાછા, એમાં
હવે એ તો સમજો ને તમે વળી,
મજૂરી કરો તો તમે અમીર થો. ચમ
તમારે વળી પૈસા તમારે છો વળી કમી છે વળી,
પૈસા તો આવી જ ન વળી, ચમ ના આવી પૈસા અમાર?
તમારે વળી એક ને એક સીધે સારું છે વળી.
એ તો પૈસા તો આવી જ ન હોય.
હા, એ બધું જવા દે. પેલા લાલિયાના કેવું થઈ બે તો તમે જોયું છે?
શું થયું પાછું એને? અમને તો પૈસા ને દવા બધું મૂળ ફ્રૂટ ને બ્રૂટ લઈ આલ્યો છે લે.
ખબર
અમને તો
ખબર બે ભાઈ લેવા જોહો કે નહીં તમે? ખાલી એમને
ખબર લે હું જા, અમને જ પૈસા આલીને આવ્યો છું ઈવન.
ઘેર આખો દાડો ઊંઘી રહો ને. પેલી નસ નથી નખાય, પેલી નવી નસ.
તેવું થયું નરખાઈ કમ્પ્લીટ થઈ ગયો ને હવે?
કાલ અમે બધું દવા લેવા જતા ને તે ડોક્ટર કે આખી ફાટીને કે ફેલ થઈ જાય નસ.
એ મારા ફેલ થઈ જાય નાખે તો મહિનો નહીં થયો હજુ.
એ તો બધું ત્રણ લાખ રૂપિયા કીધા, એ અમે તો પાછું લઈને આવ્યા ઉપરથી.
ઓહો હો, ડોક્ટર ઓન ના હોય ને તો બનાવે છે લાગે, મને એવું લાગે છે.
બિચારો ચેવું રોતો તો બરી, ચેવું રોતો તો કે
એ મો રોવા આ ડોક્ટર ખોટી જગ્યાએ અરે ફસાઈ ગયા મને એવું લાગે છે. ઓન અમદાવાદ જ લઈ જાવ પછી મારા સિવિલમાં.
એ
અરે ઓય આ ડોક્ટર ઓન બનાવી જાય ના મોનો
હું બરે હું અંદાજે તો મને ના ખાવા પડે કે.
નકા લે મહિનો થી નહીં નસ ન ખાયા નહીં એમાં હાની ફાટી જાય.
જોઈ જોઈ પેલું એક્સરેમાં પેલું ફોટામાં બતાવતું પેલું નસ ફાટી જાય ને બતાવતી હતી અંદર, મેં જોયું.
ઓન બનાવી દો હશી લાગે ડોક્ટરો. અરે ભણેલા નહીં પાછા ચાચા.
અરે એ તો બનેલા નહીં, પણ હું તો હંગાત હતો કે
તમે હોવા પણ તમને ઓમાં ઓછી ખબર પડે વળી, તમને ના ખબર પડે. એક ને એક ડોક્ટર બતાવીએ ને કોઈ ના થાય, બીજા ડોક્ટરને બતાવો તો ખબર પડે હાલ અમને.
તમે એવો ત્રણ લાખ રૂપિયા કોમ કોક સહાય કરો ઉપરથી બિચારોને.
પૈસા તો હું આલ દઉં, ઘરે પણ મારા જ પૈસા માગવા આવી જાય તો
હવે તને ભગત તમે ત્યાં પૈસા હશે તમારે ફોન હાલ છી એટલે ત્યાં શું કરશો બીજું કયો થાય?
તે પૈસા હોય તો બધા વેચ વેચ કરું ગામમાં.
બિચારાનો પગ ભાગી ગયો, હોજ કરો. હવે હવે દિવાળીનો ચેવું રોવો છે, તમારો પાપ લાગશે પાપ.
મને હારો પાપ લાગે, જેટલો લાગવાનો તો બધું ધોળાઈ દીધું હોય તો આ લીધા પૈસા, આમાં ઘરે પણ ના હોય પૈસા તો.
આ શ્રાવણ મહિનો કરે છે ને પગ ફેલ જશે, ફેલ આખા વરસનો તમે.
મેં તો એક ફેર તો નસ નખાવડાય, એમાં તો ઘરે પર નસ ફાટી જાય, મારે પૈસા પૈસા લાલ કરવાના યાર.
પણ આ બાપરો ચેવું રોવો છે, થોડી દયા કરો.
એ થોડી મજૂરી કરવી પડે, કોઈ બધું તો ના હલાલ કરી આ ભગતે.
પણ આ ચોથી લાવી કયો પગ ભાગી ગયો, ચોથી લાવી ભીખ માંગવા બેસી હવે તો રોડ ઉપર.
એ બધું મારા જોવા ના હોય યાર, વેચીમાં આઘું પાછું કરી નાખો જમીન ઘર પર.
પણ તમે જ પગ ભાગ્યો, હવે તમે જ તાર હોચ કરાવશો ને
અરે પૈસા તો મેં કેટલા આલે, નવો પગ નખાઈ જાય એટલા આલી દીધા છે ઈવન.
તો હાલ દો ને આટલી વખત ત્રણ લાખ રૂપિયા બિચારાને.
અત્યાર સુધી તો બે પગ નવા આવી ગયા, ખબર હે નસો નખાય એટલા પૈસા આલી દીધા તે યાદ કરો તમે.
એ તો સર્જરીમાં ખાસું બધું આવે તો કે નાખવાની નસ.
હવે તો હું લઈ જાઉં ઈ જ લઈ જાઉં છે, એ દવાખાનામાં લઈ જાઉં કે લેડ આપવું હોય તો, નકર પૈસા નહીં મળી. હવે
ના ના ભાઈ લાવો તમે, હું એ તો કરાવીએ અમે દવા.
પૈસા રોકડા આલવા નહીં, હું દવાખાને લઈ જાઉં એના આઈસીયુમાં શિફ્ટ કરાવી દઉં, કન જફાને કોઈને હું જ રહેવાનું. ઈ ડોક્ટર મોટા હી, સારા ડોક્ટરો છે બધા.
અહીં કરે ત્યાં ડૉક્ટર નેના નહીં તમે વળી તમે વળી શું વાત કરો તો કે અમેરિકાના મોટા મોટા ડૉક્ટરો આવી બસો બસો જણાને સિવિલમાં પેલું કરી.
વાયકરના ડોક્ટર અરે અમેરિકન આવતા કે જાપાન ના આવતા હોય એ કશું આપણા જોવા નહીં. ચો આડ્યો
તમારા પૈસા હાલવા છે કે નહીં હાલવા? તમે કોક તો દયા કરો, બિચારો ચારનો રોવો છે બરી તમે વળી.
હું કહું ને, હું દવાખાનામાં લઈ જાઉં, લઈ જાઉં બોલો ને કે નહીં પૈસા નહીં મળી હો.
તે ના કરશો દવા, હું તો હેડો છો
માર તો નહીં આલવા પૈસા તને, જોડો તમે તાન.
તો ના હાલશો જો તાન પાપ લાગશે પાપ તમારે જોવા ખાલી.
આ વળી આ ભાડે નહીં કે આવી ગયા પૈસા આવીને આવી જોઈ કે લાવો પૈસા લાવો પૈસા. હવે હું ઘરે પછી પૈસા લાલ કરવાના મારે તો મથીને આયા હોય પૈસા અને વળી આવી જોઈ લેવા. પેલી ફેરે ત્રણ લાખ રૂપિયા આલીને આવ્યો તો કે લે લે હોચ કરાવી દેજો વળી. હવે હવે કેટલા પૈસા લાલ કરું કરીએ પર હું તો હવે આમ તો કેટલા પૈસા હાલે મી આટલામાં તો નવ પગ નખાઈ જાય, બે નખાઈ જાય, એક તો નહીં પણ આ તો બહુ પૈસા માગી યાર. હવે તો દવાખાનામાં લઈ જવું કોઈ તો, નકર નહીં લઈ જવા, હાલવા નહીં પૈસા પૈસા. હા ના તો છેલ્લી વખત ત્રણ લાખ રૂપિયા હાલ દેવા છે. ઈવન જો દવા કરાવી કરાવી, મારે કોઈ યાદ નહીં. અમે કહી દઉં કે તમને આટલી વખત આલું છું પૈસા, હવે પૈસા પૈસા નહીં મળી. જો હવે મેં પગ ભાજ્યો છે એટલે હવે મારા પૈસા તો હાલવા પડે ને. પાપ પોતે કર્યો છે તો હવે પોતે ધોવા પડશે ને. હવે શ્રાવણ મહિનો કોઈ કરે મેન નહીં આવે પૈસા આપણે નહીં આલે ને તો કઈ કોઈ શેર આપવા નહીં લાગતો. પૈસા તો હાલવા જ પડશે ને. દિવાળી બગાડી છે હવે મી તો હવે શું કરવાનું? હવે પૈસા હાલ દે ને તાના એના દિવાળી થ નખાઈ દે વળી. બીજું તું આટલી ફેર હાલ દે હશે ને જતું કરી દઈએ વળી. હવે ધર્મશાળા અમે હાલશું નું આવે હાલશું વળી થોડા થોડા હાલ દઈએ બધા. ઈ એ છોકરોને રાજી કરવાનો અને રાજી કરવા જ પછી બહાર ના તો ત્રણ લાખ રૂપિયા હાલ દો આઈ ફેર પછી નહીં હાલવા. લે આવો તન પૈસા ના તો લઈ આવું.
સુનીલ ભગતની ઓશોમાં દયા તો દેખાતી હતી. પૈસા તો પહા લઈને આવશી પહા, થોડી ઘણી ઈવન દયા તો આવે પાછી જેવી તેવી. આ ખુશખબરી પહેલા લેવા બાકી આવું ને પા ખુશ ખુશ થઈ જાય કે વાહ.
આ કેવું લાગે છે ભાઈ? આ આવશે કોડીઓ પાહો
કલાક તો થઈ ગયો, હજુ લાગતું નહીં પાછો આવે.
તાર અત્યાર સુધી આઈ જાય
આવશે હું આવી ગયો ભાઈ.
આઈ ગયો.
આઈ જાય આઈ જાય.
હા, તો લાગતો આવે હણ.
આ તો લાગે પ્લાન સક્સેસ કરીને આવ્યો વાઘ.
ભગત ના પહા
બોલો, સી કે શિયાર?
શી શી સર તાર
હા, તો બરોબર. હા, કોમ કરીને આવ્યો.
શું કીધું? શું કીધું? કે કરો, શું કીધું?
એ તો એમાં તો ફોહલા મેં થોડી થોડી તમારે રોવાનું બોવાનું બહુ કીધું કે નસ ને બસ ફાટી જશે તાન.
ના એવું કીધું તો કે હાલવા કહેતા હતા?
એ કોઈ આવતા નહીં ને જોવા?
ના ના હાલ તો નહીં આવી એ પહા થોડી ગયા એમ તો ના પાડતા હતા પેલા તો કે
એવું છે? હા,
શું કહેતા હતા?
નહીં કે નહીં હાલવા કે પૈસા પૈસા કે ચીલી વખત હાલવાના કે તાન.
આવું કહેતા હતા?
પણ એવાનું ઓશોમાં દયા દેખાતી તમારા
ના, જેવા ત્યાં દયાળુ યાર.
દયાળુ દયાળુ.
આવશે આવશે પૈસા હાલવા આવશે.
આવશે આવશે આવશે, કીધું આવશે. તું જો ને, અમે તારા તૈયારી નુગરા અમે તો ભૂલ ના કરતો, નકર હાચો
તો હું તો તૈયારીમાં જ રાખું, આ લબરાઈને જ રાખું.
ઓહો
આપણે બે પાછી નાખ્યા મેલ્યો.
ના ના, પેલી પણ એકાદો મોણસ મેલતા જ યાર. હું તો બે આવો બે આગુ પાછું મારે થવું પડે.
એમ કે એકાદું છોકરું મેલતા જઈએ, એવું કેવું?
હવ હવ તું કહેતું ખબર.
હો, છોકરું એ એ જ આવશે. સુનિલ ભગત પહાવા રસ્તે જ આપણે આવશે.
હા, ઓહો ઓહો.
અને આવશે તો ખબર પડશે તો તમારે તમારા અંગાત મને મારશી ઉપરથી
એ તો નુગરા તાર જેવા નહીં આવો અઠડા અંતરે વાતો વાપરી.
ઓહો યાર,
તો આવી તો તમે વાતો એકલા એકલા બક બક કરતા હોય તો પછી ખબર પડી જાય વળી.
ના ના, અમે જોઈએ આવે કે નહીં આવતા વાળું. આવી તો સારું, ત્રણ લાખ, હું તો કહું ત્રણ લાખ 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 લઈ લઈશું.
હવ હવ
લાખ લાખ લાખ.
તો
લાખ લાખ જ ને થાય.
હા, હેડો જે રાખો એ.
નહીં ગમતું હોય લઈ લે એકલો દાદા.
ઓહો આ ચેટલું બધું પ્લાનમાં સક્સેસફુલ કરાવીએ એને.
હા,
તાન હું
હા, તાર બાબા જોતા ને ગુમતો
છોકરું બોકરું છોકરું બોકરું હશે બોલાવીએ જો.
તો ભાઈ મેં મેં હું હેડ ને પેલા હેડ ના વીસ રૂપિયા વાપરવા દઈશું.
હા તમે જો જો.
હા, રહ્યું હેઠળ કરી દેવા દે ને કમ ના ખોડીઓ ભાગી ગયો, ભારી ગયો તે રીતના જો સુનિલ ભગત ભાગે ભારી ગયા ને તો પગ ભાગી જશે મારો. ઓમ કરી હુઈ જવા દે શાંતિ. ખોટી જફા આપણે ચો દુખાવાનું છે પગ આટલો શાંતિ રિલેક્સ પગ રહે વાળી, બીજું કોઈ નહીં.